ફ્રેન્ડ્સ, કેમ છો? આયો કે બધા મજામાં જ હશો. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ધ દરજી ગાર્ડિયન ગ્રુપ દ્વારા આયોજિત સમૂહ લગ્ન, એનું નામ લખેલું જવતલ. તો સત્તર દીકરીઓના લગ્ન છે, એનો આજ કરિયાવર દેવાનો છે. તો બ્લોગમાં બન્યા રહેજો, ફૂલ મોજ કરવાની છે ત્યાં. ઓકે, આમ બધો સામાન અડધો અડધો આવી ગયો છે, જોઈ શકો છો. આ કબાટ છે.
ઓકે મિત્રો, અત્યારે સામાન કર્યા ઉતરી રહ્યો છે. મામા થાકી ગયા છે. અહીંયા કબાટ આવી ગયા, આમાં વાસણ છે. જયભાઈ અત્યારે થાકી ગયા. મિત્રો, પાર્થભાઈ અત્યારે રહી ગયા છે.
આ બે ભાઈઓ એને આપો, બે જણાથી લ્યો. આ લઈ લો, આ એક બે હાથે આડું લઈ લો. હલો, એ જીતુભાઈ ક્યાં ગયા?
ઓકે મિત્રો, અહીંયા અમારે સત્તર લગ્ન જવતલના લગ્ન કરવાના છે, જે પાંચ પાંચના છે. એની ફૂલ તૈયારી અત્યારે થઈ રહી છે. અત્યારે ઝૂંપડીમાં આરામ કરીએ, ઘણી ફૂલ તડકો છે.
થઈ રહ્યું છે, જોઈ શકો છો તમે. કાગળિયા કાઢવાના છે આના, તો આ કેમ કાઢી નાખ્યું? સત્તર દીકરીઓના કરિયાવર પહોંચી ગયો છે, જોઈ શકો છો તમે.
એ અત્યારે ગાડલા આવી ગયા છે, જોઈ શકો છો. આ રીતે કરિયાવર આવેલો છે.
કે મિત્રો, અત્યારે સામાન ભરાઈ ગયો છે અને આપણે વાહે ઊભી રહી ઊભા રહી ગયા છીએ. હવે ટેમ્પો નીકળે એટલી વાર છે. સુટકેસ, ખુરશી, બધી જ વસ્તુ આવી ગઈ છે, જોઈ શકો છો. એક ગાડીમાં ઓશિક આવી ગયા છે. ઓકે, બ્લોગમાં બના રહેજો. આ એનો એન્ટ્રી ગેટ છે અને આપણે અહીંયા સામાન ઉતારી દઈએ. આપણે આ દરવાજેથી સામાન ઉતારી લઈએ છીએ. ઓકે મિત્રો, અત્યારે સામાન ઉતારી લીધો છે બધો જ. આ બીજી ફોર વ્હીલમાં રિક્ષામાં આવ્યો હતો. આ બધો હવે સંખ્યા પ્રમાણે ગોઠવવા મળ્યા છે. અહીંયા બધા સ્પોન્સરો છે.
એવું કામ જે આખી પૂરું કરવાનું બસ. તમે ભલે પટેલ થાય તોય તમને આમ મોજ કરાવી.
એક મિનિટ.
આપણે જમવાનું લઈ આવેલા હતા પાર્સલ અને બધા મસ્ત રીતે કામ કરીને પછી જમી રહ્યા છે. જોઈ શકો છો, જમવામાં હતું બટેકાનું શાક અને મગનું શાક અને છાશ, દાળ ભાત ને રોટલી અને ભૂંગળા. જોઈ શકો છો. ફાઇનલી બધો કરિયાવર ગોઠવી દીધો છે ડેમા ઓફિસમાં. જોઈ શકો છો, બધી આઈટમ આવી ગઈ છે. હવે થોડીક વારમાં બધા આવશે એટલે આપણે બધાને કરિયાવર આપી દેવાનું છે. ઓકે.
હવે મારો હું છૂટો ને હવે હવે ઠેઠ સુધી લે, સત્તર સત્તર સુધી. એ ધર્મેશભાઈ, તમે બધી જાઓ, ત્યાં આવી જાઓ, ત્યાં બીજાને બે હાથ ત્યાં આવી જાઓ, મેઇન ડિસ્પ્લે ઉપર વહી જાઓ. હા, એ પછી બે જા ગમે એને.
અમારા સભ્યની જ હતી. એ ઓલી રજા તોડવા ગયો ને ત્યારે હાથમાં નીકળી.
અત્યારે બધા વસ્તુ લેવા આવી ગયા છે, જોઈ શકો છો તમે બધા.
ક્રોસમાં રાખજો અને ચાર નંબર વાળા ધ્યાન રાખજો ભાઈ, બદલાઈ ન જાય.
ભાઈ, ચાર નંબર વાળા
એ જવાબદારી તમારી એટલે રાખજો.
પેલા વચ્ચેનું લઈ જાઓ બધું. જવા દો ખુરશી નીચે, જવા દો, જવા દો નીચે ઓલી બાજુ.
રાજુલા.
તમારો ટેમ્પો આવી ગયો હોય તો સીધું ટેમ્પો જવા દો. લઈ જાઓ નાની મોટી વસ્તુ હાથમાં. ટેમ્પો આવી ગયો તો ભાઈ એમ જ જાવ છો ને સીધું. આ ટેમ્પો આવી ગયો હોય તો સીધું જવા દો. લઈ જાય બધી એક પોટલામાં નાખી.
હા છે ને, હવે જવાબદારી તમારી એટલે તો જોઈન રાખજો અને આટલા બદલી નો.
આપી જાય પાટી આપી ઘડી કમી દો. આટલું લઈ લો ને હું તમને આખું અલગ કરી આપી આપી આપી. આ લઈ લો તમે એટલે હું તમને બધું આપી
તમારા સભાસદ નંબર હું
પંદર પંદર.